મિત્રો, તો આજે એક નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, એક છોકરો હોય છે, વિજય નામનો છોકરો હોય છે અને મહત્વાકાંક્ષી હોય છે અને એમ કહેતો હોય છે કે મારે ધનવાન બનવું છે. પરંતુ ધનવાન બનવું એ વિચારોના વંટોળમાં તમે રહ્યો અને એવું વિચારો કે મારે આ વસ્તુ પ્રાપ્ત કરવી છે, પરંતુ એની તરફ એ દિશામાં કામ ન કરો તો કશું ના મળે. એ ટાઈપનો આ છોકરો હતો, મહત્વાકાંક્ષી હતો, પરંતુ કામ નહોતું કરવું ગમતું, આળસી હતો. એટલે આ વ્યક્તિએ આ કામ ન કરે અને એકવાર એણે એવું વિચાર કર્યો કે ગામમાં એક મોટામાં મોટા ધન શેઠ છે અને ધનવાન છે મોટા, એ ધન શેઠને હું જો મળું અને એની પાસેથી કંઈક આઈડિયા લઉં, વિચાર લઉં, તો મને ખબર પડે કે કેવી રીતે એ પણ ધનવાન બન્યા છે અને એમાંથી મને કંઈક શીખવા મળે. એટલે એની અપોઇન્ટમેન્ટ લે છે, ધનશેઠ પાસે જાય છે અને ધનસેઠ પાસે જઈને બેસી જાય છે અને પછી વાતચીત થાય છે બંનેને. એટલે એમ કહે છે કે તમે આવી રીતે ધનવાન કેવી રીતે બન્યા? ત્યારે ધનસેઠ એને કશું નહીં કહેતા ને એમ કહે છે કે મારે પણ ધનવાન બનવું છે એમ કહે છે. ત્યારે ધનસેઠ એને એમ કહે છે કે તું તારે જો ધનવાન બનવું હોય તો રાતના 12 વાગે મારો એક માણસ આવશે, એક ડબ્બો લઈને આવશે અને એમાં સોનાની વસ્તુ હશે, તારે એક જ ક્ષણમાં આમ કાઢી લેવાની, આમ સેકન્ડમાં આમ કાઢી લેવાની, ડબ્બો એક જ વાર ખુલશે પછી ફટનારીને બંધ થઈ જશે, એવી શરત છે. એટલે એ જતો રહે છે અને બીજા દિવસે એ વિચાર કરતો હોય છે કે રાત્રે તો આપણે સોનું આવવાનું છે, ખુશ હોય છે. એટલે એ બીજા કામો કરવા માંડી જાય છે, ટીવી જોઈ છે, રમત ગમતમાં બીજે ધ્યાન આપે છે, કંઈ આડાવડા બીજા કામો કરે છે, આખો દિવસ પસાર કરી દે છે. રાત્રે 11:55 વાગે એને યાદ આવે છે કે પેલો ડબ્બો આવવાનો છે અને એમાં સોના મોર આવવાના છે. એટલે એ ઊભો હોય છે દરવાજાની બહાર પગથિયા પર અને જેવો પેલો માણસ લઈને આવે છે ડબ્બોને આમ ખોલે છે એટલે સટનારીને એને એક વસ્તુ કાઢી લેવાની. એટલે આમ જેવી વસ્તુ કાઢવા જાય છે એટલે એક જ સોનાનો સિક્કો એના હાથમાં આવે છે. ઘણા બધા સિક્કા એમાં ભરેલા હોય છે, પરંતુ એક જ સોનાનો સિક્કો આવે છે. પેલો માણસ ફટનારીને બંધ કરી દે છે અને એ જતો રહે છે. હવે એને સમજાતું નથી એટલે બીજે દિવસે વલ્લભ શેઠ પાસે આવે છે અને એમ કહે છે કે શેઠ, આ શું હતું, કઈ રીતનું, મને તો એક જ સિક્કો મારા હાથમાં આવ્યો, ઘણા બધા હતા. ત્યારે વલ્લભ શેઠ એને સમજાવે છે કે બેટા, તે જે એક જ સિક્કો એક જ ક્ષણમાં કલેક્ટ કર્યો એટલે તારી દરેક ક્ષણ તને સોનાના સિક્કા આપે છે, પરંતુ તારે એ ક્ષણનો તારે ઉપયોગ કરવો પડશે તો તું આગળ વધીશ. તારે જો ધનવાન બનવું હોય તો હરેક ક્ષણનો હરેક પળનો એ ટાર્ગેટ ઉપર ઉપયોગ કરવો પડે. મિત્રો, એમનેમ ધનવાન નથી બનાતું એમ કહે છે. અને આ સિક્કો આવ્યો હોય તો તું હમણાં વાપરીને ખાઈ જાય, મને ખબર છે. એટલે કહેવાનો મતલબ એમ કે આપણે કોઈ બી કાર્ય જો કુશળતાથી અને સતત કન્સિસ્ટન્સીથી આપણે કરીએ તો જ આપણે એમાં આગળ વધતા હોય છે, કારણ કે એ સતત કરવાથી એ કામમાં આપણને સફળતા, પારંગતતા મળતી હોય છે. ધનવાન બનીને કોઈ એવું બધું બની જવું એ મોટી વાત નથી, પરંતુ આપણે એક માણસ તરીકે સારા સંતોષી માણસ બનીએ એવી આશા સાથે હું અને તમે આનાથી મોટિવેટ થઈએ. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તમારો ધન્યવાદ રહેશે. Thank you.